કે જીવનમાં એકાદ નિયમ પણ રાખવો. ક્યારેક નિયમથી આપણે વિચાર કરી કે નિયમ રાખી તો આનાથી શું ફાયદો થાય, પણ નિયમથી ઘણા ફાયદા થાય. એકવાર એક ગામની અંદર એક પતિ પત્ની રહેતા હતા. તો પત્નીને રોજનો નિયમ કે ભગવાનની જ્યાં સુધી પૂજા પાઠ માળાઓ કે કંઈ કોઈ વસ્તુ થાય નહીં ત્યાં સુધી ન ચા પીએ, ન પાણી પીએ, ન નાસ્તો કરે. એના પતિને રોજ સમજાવે કે તમે ભગવાનની પૂજા પાઠ કરો, વંદન કરીને જાઓ, પણ નો સમજે. પણ એક દિવસ પોતાની જીદ લીધી કે આજ તમે એક કામ કરો, કે એક એક નિયમ લ્યો, તમને જે ઈચ્છા પડે ને એ નિયમ લ્યો. ત્યારે આ એનો પતિ એક નિયમ લે છે કે પોતાના ઘરની બાજુમાં એક પ્રજાપતિનું ઘર હતું, કુંભારનું ઘર. હવે એના ફરિયામાં રોજ એક ગધેડો બાંધ્યો હતો એને માટી લઈ જવા માટે. એટલે આજ આ માણસે એક નિયમ લીધો. શું નિયમ લીધો? તો કે હું છે ને એક કામ કરીશ, જ્યાં સુધી મને આ કુંભારના ફરિયામાં કે ગધેડો રોજ એનું મોઢું ન જોઉં ને ત્યાં સુધી કે હું ચા નાસ્તો નહીં કરું. એટલે રોજ શું કરે, પોતાના દરવાજાની બારી ખોલે, ફરિયામાં ગધેડો દેખાય, લાવ ચા લાવ. એટલે એની પત્ની તરત ચા લઈને આવે, ચા પી લે. આવું એક દિવસ બન્યું, બે દિવસ બન્યું, ત્રણ દિવસ બન્યું, ચાર દિવસ બન્યું, એમ કરતા કરતા મહિના છ મહિના વયા ગયા. પછી તો માણસ નથી કહેતા એને લત લાગી જાય, નશો થઈ જાય. પછી ઘણી વાર કેવું બને, અઢી ઇંચની બીડી હોય ને એ દોઢ ફૂટના માણસને બહાર લઈ જાય, દરવાજાની બહાર પીવા હાટું. પણ આ માણસને એટલી લત લાગી ગઈ ને કે છ મહિના પછી એક દી દરવાજાની બારી ખોલી ને તો એને ગધેડો ન દેખાય સવારના પોરમાં. હવે ચા જ્યાં સુધી પીવે નહીં ત્યાં સુધી બાપુ હાલે નહીં આને કોઈનો. ચા વગર તો આપણે ગુજરાતીને થાવ ન હાલે. ઘરે પોતાના દરવાજામાંથી ઉતરી બહારની ડેલી ખોલી, બાજુવાળાના ઘરે ગયો, એનો દરવાજો ખોલ્યો, અંદર જઈને ફરિયામાં ગોતે, બધી જગ્યાએ ગોતે, ઓસરીમાં જોયું પણ ક્યાંય ગધેડો દેખાણો નહીં.
એટલે બાજુવાળાના ઘરના હતા ને કે ભાઈ શું ગોતો છો? એ કે કયો તો ખરા. કે તો કે આ તમારો ગધેડો અહીંયા હતો એ ક્યાં ગયો? તો કે એ તો તમારા ભાઈ લઈને એને માટી ભરવા ગયા. તો કે શું વાત કરો છો, ક્યાં ગયા, કેટલેક ગયા હશે? તો કે કદાચ એક બે કિલોમીટર આગળ ગયા હશે, અહીંયા હશે. ભાઈ દોઢ કિલોમીટર બે કિલોમીટર લગી દોડીને ગયા. આને કહેવાય નશો. આવો નશો ભક્તિનો પણ હોવો જોઈએ. હવે દોઢ બે કિલોમીટર સુધી જાય અને છતાંય એને ગધેડો ન મળે તો હિંમત ન આવ્યો. શું કામ? તલપ લાગી હતી શેની? ચા નહીં. કેમ કે જ્યાં સુધી મુખ દર્શન નહીં થાય ગધેડાનું ત્યાં સુધી ચા નહીં પીવાય. એટલે શું કર્યું? દોડીને છેટ લગી જાય. હવે એવામાં ઓલો ભાઈ ખાડો ખોદતો હતો માટી લેવા હાટું, અને બરોબર તે દી શું નીકળ્યું? તો કે ખાડામાંથી છે ને એક માટલું નીકળ્યું, એમાં સોનામોર ભરેલી હતી. સોનામોર ભરેલું માટલું એને બહાર કાઢી લીધું ને મૂક્યું ને ત્યાં બરોબર ઓલા ભાઈ જે ગધેડાના મુખ દર્શન કરતા હતા એ બોયલા, જોઈ લીધું જોઈ લીધું. ઓલાને શું થયું કે આ મારું સોનામોર જોઈ ગયો. હવે ભાઈનું એવું કે ઓલો કે એ ભાઈ ઊભો તો રે, તો કે ના જોઈ લીધું જોઈ લીધું, કાંઈ બોલે જ નહીં અને દોડીને જાય. અને એવામાં બરોબર ઓલો જે ભાઈને સોના મોર મળી હતી એ દોડીને પાછળ આવ્યો. એ કે ભાઈ રેવા દે ભાઈ, એ કે આમાંથી અડધી તારી ને અડધી મારી. હવે તમે વિચાર કરો, એક ખાલી માત્ર ગધેડાના નિયમ દ્વારા જો આવી સોના મોર મળી જતી હોય મુખ દર્શન કરવાથી, તો ભગવાનની ભક્તિ કરવાથી કેટલું પુણ્ય મળે એ મને કયો. ભગવાનની ભક્તિ કરવાથી તો આખું આપણું જીવન છે ને એ બદલાઈ જાય, એટલી એનામાં તાકાત છે. આને કહેવાય દેવ, કે દેવોને પણ જે વસ્તુ દુર્લભ નથી ને એ આપણને મળી છે મનુષ્ય અવતાર રૂપે કર્મ કરવા માટે. ગૌ સેવા, બ્રાહ્મણોની સેવા, દીકરીઓની સેવા, કન્યાદાન કરવાનો અધિકાર, શ્રીમદ ભાગવતમાં બેસવાનો અધિકાર, કથા સાંભળવાનો અધિકાર, આ બધા અધિકાર આપ્યા કોને ભગવાને? આપણને.